આવેદન આપવા જઈ રહેલા લોકો તમે જો ઉત્સાહમાં છે, ચહેરા પર મુસ્કાન છે, કારણ કે એમને વિશ્વાસ છે કે હવે કંઈક આગળ સારું થશે, આમ જનતા માટે પોલીસ કંઈક પગલાં ભરશે, સરકાર ગંભીર બનશે. પણ બીજી એક વસ્તુ કે જે વાવ થરાદમાં સ્વયંભૂ જનતા રસ્તા ઉપર ઉતરી, તેવી જ રીતે ગુજરાતના તમામ જિલ્લામાં જનતા રસ્તા ઉપર ઉતરશે, બહાર આવશે. તો આ જે સંવેદનશીલ મુદ્દો છે, ગંભીર મુદ્દો છે, દરેક પરિવારને સ્પર્શતો મુદ્દો છે અને જનતા સ્વયંભૂ રોડ ઉપર નહીં આવે ત્યાં સુધી આમે વિપક્ષ બી ગમે તેટલા આવેદનપત્ર કરશે, મીડિયા ગમે તેટલી ડિબેટો કરશે, પણ જે વર્ષોથી કે છેલ્લા કેટલાક વર્ષથી આ દૂષણ વધતું જ ગયું છે અને વધતું જ ગયું છે, એ જો અટકાવવું હોય તો જનતાએ સ્વયંભૂ રોડ ઉપર આવવું પડશે.
વિભવ ગામિત, તાપી જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રમુખ. ગુજરાતમાં જે નશાનો કાળો કારોબાર ફૂલ્યો ફાલ્યો છે, આજે જ્યાં જુઓ ત્યાં ડ્રગ્સ, ગાંજા, દારૂ એની હાટડીઓ ખુલી ગઈ છે અને તેનાથી પ્રજા ખૂબ ત્રસ્ત છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિએ આ નશાના કાળા કારોબાર વિરુદ્ધ એક આંદોલન છેડ્યું છે અને એના ભાગરૂપે આજે અમે તાપી જિલ્લા કોંગ્રેસ સમિતિ, તાપી જિલ્લા મહિલા કોંગ્રેસ સમિતિ વતી આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે કે જે તાપી જિલ્લાના વડા છે તેમને અમે આદેશ આપવા વિનંતી કરી છે કે જે આ નશાનો કાળો કારોબાર છે એને પોલીસ તંત્ર તાપી જિલ્લામાંથી સદંતર બંધ કરાવે. જે સ્કૂલો, કોલેજોની આજુબાજુ ડ્રગ્સ અને ગાંજાનું વેચાણ અને વેપાર થાય છે એ સંપૂર્ણપણે કડક પગલાં લઈને બંધ કરાવે, એ બાબતનું આજે અમે આવેદનપત્ર આપીને માંગણી કરી છે. આવેદનપત્રમાં અમે માંગણી કરી છે કે જે તાપી જિલ્લામાં જે આ નશાનો કારોબાર ચાલે છે એ પોલીસ સાત દિવસમાં પગલાં લઈને એને સદંતર રીતે બંધ કરાવે, નહીં તો જે અમારા કાર્યકર્તાઓ છે અને જે સામાન્ય લોકો જે આનાથી ત્રસ્ત છે એને સાથે રાખીને કોંગ્રેસ પાર્ટી દરેક નશાના કારોબારની હાટડી પર જનતા રેડ કરશે.